આગળ વધીએ તો રત્ન કલાકારોને સ્કૂલ ફીમાં સહાયની જાહેરાત બાદ અમલવારીમાં ભારે કચાશ જોવા મળી રહી છે. રાજ્યભરના એક લાખ વીસ હજારથી વધુ રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા છે. ફોર્મની સ્ક્રુટિની ન થાય ત્યાં સુધી મેળવવા માટે મૂંઝવણ થઈ રહી હોવાની વિગતો છે. આ સાથે જ હીરા ઉદ્યોગમાં મંદીને લઈને રાજ્ય સરકાર દ્વારા ફી માફી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફી બેરોજગાર રત્ન કલાકારના બાળકની સરકાર ભરશે. ગુજરાતમાં એક પોઈન્ટ વીસ લાખ કલાકારોએ બાળકોના સ્કૂલની ફી માટે ફોર્મ ભર્યા છે, જેમાં સુરતના ઇઠ્યોતેર હજાર, ભાવનગરના ચૌદ હજાર, બોટાદના બાર હજાર, રાજકોટના છ હજાર, અમરેલીના ચાર હજાર રત્ન કલાકારોનો તેમાં સમાવેશ થઈ રહ્યો છે. વાલીઓએ ફોર્મ ભરીને શાળાને જમા કરાવી દીધા છે અને શાળાએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આપી દીધા છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રે વેરિફિકેશન માટે ફોર્મ ડાયમંડ એસોસિએશનને મોકલી આપ્યા છે. તો બીજી તરફ હજી સુધી ફોર્મનું સ્ક્રુટિની બાકી હોવાના કારણે રત્ન કલાકારોને ફરી મુશ્કેલી પડી રહી છે. શાળામાં એક સેમેસ્ટર પૂર્ણ થવાના આરે હોવાથી અહીંયા ફી માંગવામાં આવી રહી છે. જે વાલીઓ રાહતના ફોર્મ ભર્યા છે તેમને ફી ભરવી કે નહીં તેને તેઓ મૂંઝવણમાં છે. શાળા દ્વારા વિદ્યાર્થીઓ પાસે ફી ભરવા વાલીઓને મેસેજ મોકલવામાં આવી રહ્યો છે. વાલીઓ ચિંતામાં છે, વિદ્યાર્થીઓ ચિંતામાં છે કે તેમણે ફી ભરવી કે નહીં. સરકાર કોઈ વચગાળાનો રસ્તો કાઢે તેવી સુરતના રત્ન કલાકારો હાલ તો માંગ કરી રહ્યા છે અને જ્યાં સુધી આ ફોર્મ બાબતનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ફીને લઈને કોઈ પણ દબાણ ન કરવામાં આવે તેવી રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત જોડાયા છે સુરતથી અમારી સાથે. અમિત, જે પ્રકારે અહીંયા રત્ન કલાકારોની માંગ સામે આવી રહી છે, સૌથી મોટો પ્રશ્ન અને સૌથી મોટી મૂંઝવણ એ વાલીઓની છે કે એમણે ફી ભરવી કે નહીં ભરવી, સરકાર તેઓને મદદ કરશે કે નહીં કરે?
જી, ચોક્કસથી આજે રાજ્ય સરકાર દ્વારા એક સહાય યોજના બહાર પાડવામાં આવી છે કે જે રત્ન કલાકારો બેરોજગાર છે તેમના આજે સંતાનોની તેર હજાર પાંચસો સુધીની ફી છે તે સરકાર આપશે, સીધા પૈસા છે સ્કૂલમાં જમા થશે. આ બાબતે રત્ન કલાકારોએ આજે ફોર્મ પણ ભર્યા છે, પરંતુ હજુ સુધી ફોર્મનું સ્ક્રુટિની નથી થયું. બીજી તરફ એક સેમેસ્ટર પૂરું થવાને લઈ શાળા પ્રેશર કરી રહી છે ફી મુદ્દે. ત્યારે રત્ન કલાકાર છે તેમની સાથે વાત કરીશું, કઈ રીતે ફોર્મ ભર્યું હતું ને હવે શું તકલીફ પડે છે?
ફોર્મ તો દોઢ મહિના થઈ ગયો ભર્યા એના, પણ હવે સ્કૂલમાંથી ફોન આવે છે ફી ભરો ફી ભરો, તો સરકારે જે ફોર્મ ભર્યા છે એ ક્યારે ચૂકવવાના છે એ કંઈક સ્પષ્ટતા કરે તો ખબર પડે સ્કૂલમાં અમે ભરવાના કે સરકાર આપવાની છે એમ.
ફોર્મ ભરવામાં કેટલી તકલીફ પડી હતી?
ફોર્મ ફોર્મ ભરવામાં તકલીફ તો પડી જ હતી, બધે દોડા કરી કરીને ફોર્મ તો ભરી દીધા છે. હવે તો પછી હવે સરકાર કાકાનો જવાબ આપે તો સ્કૂલમાં અમને કહેવાની ખબર પડે કે ભાઈ સરકાર આપવાની છે ફી. સ્કૂલમાંથી છોકરાઓને વારા ઘડીએ કીધા કરે છે કે ફી ભરો ફી ભરો, તો હવે અમારે શું સ્કૂલવાળાને જવાબ આપવો? એ સરકાર કાંઈક નિર્ણય લે અને કાંઈક જવાબ આપે.
નિરાકરણ શું?
નિરાકરણ તો સરકારે હવે ફોર્મ આપ્યા છે, સહાય મંજૂર થઈ છે, તો પછી તાત્કાલિક ધોરણે એ આપી દે એવી અમારી રજૂઆત છે.
એ ચોક્કસથી જે રત્ન કલાકાર પણ છે. વડીલ, ફોર્મ ભર્યું છે, સ્કૂલોમાંથી ફોન પણ આવતા હશે, તમને કેવી તકલીફ પડી?
તકલીફમાં એવું છે, છોકરાને દર શનિવારે ચીઠીઓ આપે છે ફી ભરવા બાબતે અને ફોન પણ આવે છે ફી ભરવાના. અને ફોર્મ ભર્યા પછી આ સરકાર ક્યારે ફી આપવાની છે? હમણાં છ મહિના પૂરા થઈ જશે, સત્ર એક પૂરું થઈ જાય તો સ્કૂલમાંથી કહે છે વારે વારે ફી ભરો, ફી ભરો. તો સરકાર શિક્ષણ મંત્રી છે આપણે સુરતના, તો એ શિક્ષણ અધિકારીને એવો પરિપત્ર જાહેર કરે કે ભાઈ સ્કૂલવાળાને સ્પષ્ટ કરે કે ભાઈ હમણાં કોઈ વાલીને સ્કૂલ ફી બાબતથી પ્રેશર કરવું નહીં, એવી માંગણી છે અમારી.
કેટલી તકલીફ તમને પડી હતી ફોર્મ ભરવા સમયે આ સહાયનું?
સહાયની ફોર્મ ભરવામાં તકલીફ જાજી પડી હતી. થોડીક વાર ડાયમંડ એસોસિએશનમાં ધક્કા ખવડાવતા હતા કે પછી એવું ડાયમંડ એસોસિએશન કે સ્કૂલે જાઓ, એ રીતના પંદર દિવસ તો એમ હેરાન કર્યા હતા એ લોકોએ.
જી, ચોક્કસથી. હવે કારખાનાના જે કારખાનેદાર છે, માલિક છે, તે પણ આપણી સાથે છે. વડીલ, કઈ રીતના તમને વેરિફિકેશન માટે કોલ આવે છે અને રત્ન કલાકારો શું કહે છે?
હવે એમાં એવું છે કે મેં આગલા વર્ષે કારીગરોને છૂટા કરેલા, બાવીસ ત્રેવીસ કારીગરોને, તો એ લોકોનો ફોન આવ્યો કે ભાઈ મારે છીકા મારવાના છે, આ સહાય મળે છે આપણને. તો એ લોકોને બધાને સિક્કા મારી દીધા છે તેર પાંચસોની સહાય માટે. તો હવે એ લોકોનો એવો ફોન આવે છે કે તમે મારી દીધા છે, ફોર્મ અમારા રજૂ થઈ ગયા છે અહીંયા, તો હવે આ લોકો સરકાર તરફથી કોઈ ઓલું નથી કે ભાઈ હું તમને આ ફી ક્યારે મળશે ને શું છે. હવે સ્કૂલવાળા એ લોકોને ભી કરે એટલે એ લોકો અહીંયા મને ફોન કરે છે કે ભાઈ તમે આ સિક્કા મારી દીધા છે તો તમારું કંઈ ખોટું નથી ને કે શું છે એમ. પણ એ હવે ઉપરથી જ કાંઈ નથી થતું, તો એ લોકોને સરકારને એવી માંગણી છે કે ભાઈ એ લોકો વહેલામાં વહેલી તકે આ બધું સોલ્યુશન લાવે અને જે રત્ન કલાકારો હેરાન થાય છે તો એને કંઈક સપોર્ટ આપે.
એ ચોક્કસથી ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ પણ છે ભાવેશભાઈ, શું રજૂઆત છે? હવે રત્ન કલાકારોને સ્કૂલમાંથી ફોન આવે છે, શું થવું જોઈએ?
ઘણા સમયથી રત્ન કલાકારો બેરોજગાર હતા. માંડ માંડ એક યોજના લાંબા સંઘર્ષ બાદ gujarat સરકારે આપી છે. જોકે મોટી ઇન્ડસ્ટ્રી છે, નાની યોજના છે અને સમગ્ર સુરતની વાત કરીએ તો સિત્તેર હજાર છે ફોર્મ ભર્યા છે. સમગ્ર ગુજરાતમાં એક લાખ ને વીસ હજાર ફોર્મ ભર્યા છે. એનું તમે રકમની ગણતરી કરો તો રકમની ગણતરીમાં સવા સો કરોડ ઉપર રકમ થાય છે. તો આ રકમ કરોડોના ભ્રષ્ટાચાર જ્યાં થતા હોય તો આ રકમ gujarat સરકાર માટે મોટી નથી. તાત્કાલિક એને સહાય ચૂકવવી દેવી પડે અને જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ જિલ્લાના જ્યાં જ્યાં હીરા ઉદ્યોગ છે, જ્યાં ફોર્મ ભરાણા છે, એ જિલ્લા શિક્ષણ અધિકારીએ એક જાહેરનામું બહાર પાડી દેવું જોઈએ કે જે લોકોએ શિક્ષણ રાહત પેકેજના ફોર્મ ભર્યા છે એ લોકોએ પાસે સ્કૂલવાળા જે પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો જે માલિકો છે એ જ્યાં સુધી આનો નિવેડો ન આવે ત્યાં સુધી સ્કૂલની ફી માટે ફોન અથવા પ્રેશર કરવું નહીં. બસ આટલું કરી દો એટલે રત્ન કલાકારોને અહીંયા ધરપત રહી કે નહીં, સરકારે ભલે ફી મોડી આપી પરંતુ અમને પાછળથી હેરાનગતિ કરવાનો જે રસ્તો હતો, જે માલિકો દ્વારા જે ટોર્ચર થતું હતું સ્કૂલના માલિકો દ્વારા, એ ઓછું કરી દેવામાં આવ્યું છે.
જી ચોક્કસથી, એટલે કે હવે માગણી એ છે કે સરકારે યોજના તો બહાર પાડી દીધી, પરંતુ આ યોજનાને લઈને હજુ સુધી જે ફોર્મ છે તેનું કોઈ નિરાકરણ નથી આવ્યું. કેટલા રત્ન કલાકારને આનો લાભ મળશે તેની હજી સુધી કોઈ જે પ્રોસેસ નથી થઈ. ત્યાં સુધી સરકાર વચગાળાનો હુકમ બહાર પાડી શિક્ષણ અધિકારી થ્રુ એક પરિપત્ર જાહેર કરે કે જેમને ફોર્મ ભર્યા છે તેવા રત્ન કલાકારોના બાળકોને ફી માટે પ્રેશર કરવામાં ના આવે, રત્ન કલાકારને પ્રેશર કરવામાં ના આવે, તેવી માગણી હવે સુરતથી રત્ન કલાકારોએ ઉઠાવી છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ.